તો મિત્રો, બધાને જય સીતારામ, જય શ્રી કૃષ્ણ. મારા બધા મજામાં હશો? અને આજે હું બેઠી છું બ્લાઉઝ કટિંગ કરવા. બ્લાઉઝ કટિંગ કરું છું, લાવા ટાઈમ હે, બ્લાઉઝ કટિંગ કરી દઉં. તમારે
મારે ઝભ્ભો કટિંગ કરવાનો હતો.
એ મને નહીં આવડતું.
તો હું આવડે?
બ્લાઉઝ, ડ્રેસ એવું આવડે.
તો ડ્રેસ જેવો જ હોય ઝભ્ભો.
ગાઉન.
ગાઉન આવડે?
હમ. બધુંય ફાવે હે. તો તમારે કટિંગ કરવું એટલે આવો હેડો, કટિંગ કરી દઉં.
પણ જભામાં ગા પેલા શું કહેવાય તમારે, શું કહેવાય?
બ્લાઉઝ, બ્લાઉઝ.
ના ના, બ્લાઉઝ ને ડ્રેસ ઉપર જે પહેરવાના આવે એ ઝભ્ભો બે હરખું ના હોય?
ડ્રેસ. ના, ઘણું અલગ હોય. કોલર ને બધું ના આવે, એટલે આપણને કોઈ જબો નહીં ફાવતો, ડ્રેસ ફાવે તે ડ્રેસ સીવી દઉં કહેતા હોય તો.
ડ્રેસ.
ડ્રેસના જબો પહેરીને ઉપર ફરવાનું.
<laughs>
એવી રીતે જો આ કટિંગ કરું છું. આ બાઈ, આની બાઈ બનશે.
એવું?
હમ.
બોય, શું નામ આલે બોય?
બાય પહેલાં એક કટિંગ કરી નાખ્યું, પછી એના પર મૂકીને બીજું કટિંગ કરું. બે અલગ કટિંગ કરે છે, કેટલો ટાઈમ બગડે.
ઉપરા ઉપર. હમ.
એટલે એક એક કટિંગ કરી દઉં. હવે એક મિલી ઉપર આ ઉપર કટિંગ કરી દેવાનું.
એવું?
હમ.
અરે, બીજી મહેનત ના થાય એમ બધાને.
પેલી વધારે મહેનત થાય, મહેનત ના થાય.
પેન્ટ શર્ટ આવડે સીવતા?
એવું તો કશું એવું તો કશું આવડતું નહીં.
બુસ્કોટ આવડે, બુસ્કોટ?
બ્લાઉઝ ને ડ્રેસ આવડે છે. જેને શીખવું હોય એને કહેજો, કોમેન્ટ કરજો કે
હા, શીખવું હોય તો કોમેન્ટ કરજો એમ.
બ્લાઉઝ ડ્રેસ શીખવું હોય તો કોમેન્ટ કરજો કે મને કટિંગ બતાવો, તો હું તમને કટિંગ બતાવીશ. વીડિયો, એવો સ્પેશિયલ વીડિયો બનાવીશ કટિંગનો.
કટિંગનો સ્પેશિયલ વીડિયો બનાવશે એમ?
કટિંગનો સ્પેશિયલ બનાવીશ અને સીવવાનો, બ્લાઉઝ સીવવાનો બનાવીશ.
એવું?
તો મિત્રો, તમે કોમેન્ટમાં લખજો, કોઈને જો શીખવું હોય તો હું તમને કટિંગ બતાવીશ.
ના આવડતું એને.
વીડિયો. હે?
ના આવડતું હોય, નવા નવા શીખ્યા હોય, કોમેન્ટ કરજો.
હા, કોમેન્ટ કરજો કે મને ઓછું ફાવે કે નહીં ફાવતું, કે કોઈ કોઈ તકલીફ એમ કે આ નહીં ફાવતું, કે કટોરી બેહારતા નહીં ફાવતું, બાય નહીં બેહારતા ફાવતી, બધું તમારે કોમેન્ટમાં લખજો તો હું એનો જવાબ આલીશ અને તમને બતાવીશ
હા હા, બરાબર.
કે જો આવી રીતના સિવાય કે આવી રીતના કટિંગ થાય.
હા, એકદમ એકદમ સાદી ભાષામાં શીખવાડશે તમને.
અમુક, હે. હમ. તમને તરત મગજમાં બેસી જશે.
ઓરિજિનલ ભાષા. તરત મગજમાં લાઇટ થઈ જાય તમારે.
અને અમુકને બાય બેહારતા ના આવતી, અમુકને બાયનું કટિંગ એ ના આવડતું હોય. ગમે તે તકલીફ હોય તો તમે તારે કોમેન્ટમાં જણાવજો, તો હું તમને બતાવીશ. વીડિયો સ્પેશિયલ બનાવીશ તમારા માટે.
હા, નકર પેલી બૈના ગોરી કટોરીની જગ્યાએ બોય લગાવીને આવી હતી, ખબર હે?
એવું નહીં આવે એટલે ના ફાવે, અમુક ના ફાવે, એવું ના હાટું હોય, ના ફાવે તમે કહેજો. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરવાનું તો ભૂલતા નહીં. અને
ફેસબુકમાં જરૂરથી ફોલો કરજો.
ફેસબુકમાં ફોલો કરજો, Umiyaben Sadhu આઈડી છે મારી, અને ઇન્સ્ટાગ્રામમાં છે Umiyaben Sadhu, તો બધે જઈને ફોલો કરજો અને નવા સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સીતારામ.